નમસ્કાર, ktv ન્યૂઝ સાથે હું છું કિરણ. નજર કરી મહત્વના સમાચાર પર. તો ગીરમાં ઇકોઝોન નાબૂદ કરવા અને અનોખો વિરોધ કરાયો છે. ગરબામાં બેનરો સાથે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો. ઇકોઝોન માટે લડત લડનારા પ્રવીણ રામે કર્યું છે આહવાન. વિસાવદર તાલુકાના ગામોમાં રાસ ગરબામાં વિરોધ, તો લીમંદ્રા, હરિપુર અને ખાંભા ગામોમાં પણ બેનરો સાથે વિરોધ નોંધાયો છે. ઇકોઝોન નાબૂદ કરવા સરકારને સદબુદ્ધિ આપોના બેનર લગાવવામાં આવ્યા છે. રાસ ગરબામાં અનોખી રીતે વિરોધ કરાયો છે. ગીરમાં ઇકોઝોન નાબૂદ કરવા બેનરો લગાયા. ગરબામાં બેનરો સાથે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે. ગીરમાં ઇકોઝોન નાબૂદ કરવા માટે અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગરબામાં બેનરો સાથે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યા. એક તરફ ગરબા છે તો બીજી તરફ બાળાઓએ હાથમાં બેનરો લઈ અને ઇકોઝોન નાબૂદ કરવા માટે રાસ રમતી નજરે પડી હતી. ગરબામાં બેનરો સાથે વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે. ગરબાના તાલે બેનરો સાથે વિરોધ નોંધાયો છે. ઇકોઝોન માટે લડત લડનાર પ્રવીણ રામે આહવાન કર્યું છે. વિસાવદર તાલુકાના ગામોમાં રાસ ગરબાનો વિરોધ કરાયો છે, જેમાં રાસ ગરબા રમતા બેનરો સાથે ઇકોઝોનનો વિરોધ કરાયો છે, જેમાં લીમંદ્રા, હરિપુર અને ખાંભાના ગામોમાં બેનરો સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો આ મુદ્દે વધુ વિગત આપવા માટે આપ નેતા પ્રવીણ રામ જોડાઈ ચુક્યા છે ફોન લાઈન પર. પ્રવીણ રામ, અત્યારે જે ગીરમાં ઇકોઝોન નાબૂદ કરવાનો અનોખો વિરોધ, રાસ ગરબાના તાલે ઝૂમતા બેનરો સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું પ્રતિક્રિયા આપશો?
ચોક્કસથી ઇકોઝોનનો જે મુદ્દો છે એ ગીરમાં ખૂબ દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યો છે. આમ તો 2 ઓક્ટોબરથી એક જે અભિયાન કરવાની લોકોને જે અપીલ કરી હતી અને જે જાહેરાત મેં કરી હતી એમને એક વ્યાપક સમર્થન મળી રહ્યું છે અને એમના અંતર્ગત ગઈકાલે રાત્રે વિસાવદરના લીંબંદરા, હરિપુર અને ખાંભા ગામોની અંદર ઇકોઝોન હટાવો નામના બેનરો સાથે બાળકીઓએ રાસ રમીને એક સાંકેતિક વિરોધ દર્શાવ્યો છે. સાથે સાથે હે અંબેમાં ઇકોઝોન નાબૂદ કરવા માટે સરકારને સદબુદ્ધિ આપો આવા બેનર સાથે ત્યાંના સ્થાનિક લોકોએ ગરબીનું આયોજન કર્યું છે. ત્યારે આવનારા દિવસોમાં તમામ 196 ગામોની અંદર આ રીતે સાંકેતિક વિરોધ થવાનો છે એનો મને સંપૂર્ણ વિશ્વાસ છે. પરંતુ આ માધ્યમથી ત્યાંની જનતા, ગીરની જનતા સરકારને સાંકેતિક સ્વરૂપમાં કહેવા માંગે છે કે ગીરમાં જે ઇકોઝોન લાગવાનો છે એનાથી ત્યાંના જે લોકો છે એ રાજી નથી, એમનો વિરોધ છે અને એટલા માટે તાત્કાલિક ધોરણે આ કાયદાને હટાવવો જોઈએ, દૂર કરવો જોઈએ.
જી, ઇકોઝોન માટે જે લડત આપ લડી રહ્યા છો, આહવાન કરી રહ્યા છો અને આ સાથે ઘણા ગામોનું પણ સમર્થન મળી રહ્યું છે, જેમ કે લીમદ્રા, હરિપુર સાથે ખાંભા ગામોમાં બેનરો સાથે લોકો પણ જોડાઈ રહ્યા છે.
ચોક્કસથી હજુ તો ગઈકાલે બીજું જ નોરતું હતું એટલે અમુક ગામોમાં જ થયું છે. આજથી હજી જે કંઈ પણ નવરાત્રી બાકી છે, મોટા ભાગના ગામના લોકો આમાં જોડાશે અને મોટા ભાગના ગામના લોકો આ રીતે નવરાત્રી કરી અને સાંકેતિક સ્વરૂપમાં વિરોધ દર્શાવશે. સાથે સાથે તમામ ગ્રામ પંચાયતોએ પણ મારા આહવાન બાદ ઠરાવો કરી અને સરકારની વિરુદ્ધમાં ઇકોઝોન સામે લડત માટેના મંડાણો કરી દીધા છે. એટલે મોટી સંખ્યામાં લોકોનું જનસમર્થન મળી રહ્યું છે, બદલ તમામનો હું આભાર માનું છું.
હજી આગામી દિવસોમાં પણ આ રીતના વિરોધ કરવામાં આવશે, તેના વિશે શું કહેશો?
ચોક્કસથી આગામી દિવસોમાં વિરોધ સતત કરવામાં આવશે. જ્યાં સુધી આ કાળા કાયદાને હટાવવામાં નહીં આવે, જ્યાં સુધી લોકોને ન્યાય આપવામાં નહીં આવે, ત્યાં સુધી આ સતત વિરોધ ચાલુ રહેશે અને આવનારા દિવસોમાં કદાચ મોટા પાયે આંદોલનો કરવા પડે તો પણ અમારી સંપૂર્ણ તૈયારી છે.
જી પ્રવીણ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો લીમધ્રા, હરિપુર અને ખાંભા ગામોમાં પણ બેનરો સાથે વિરોધ કરવામાં આવ્યો છે. પ્રવીણ રામે જણાવ્યું છે કે આગામી દિવસોમાં આ જે વિરોધ કરાઈ રહ્યો છે તે હજુ પણ ઉગ્ર બની શકશે. વધુ ને વધુ ગામો પણ આ ઉગ્ર વિરોધમાં જોડાઈ શકે છે. ત્યારે અનોખો વિરોધ કરતા બાળાઓ નજરે પડી રહી છે. હાથમાં ઇકોઝોનનો વિરોધ કરતા બેનરો સાથે રાસ ગરબા રમી રહી છે.
ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના લોકોના હિત માટે ઇકોઝોનની વિરુદ્ધમાં 2 ઓક્ટોબરથી એક મહાઅભિયાન શરૂ કરવાની મેં જાહેરાત કરી હતી. આ અભિયાન અંતર્ગત ગત રાત્રે વિસાવદર તાલુકાના લીંબધ્રા, હરિપુર અને ખાંભા ગામોની અંદર નાની બાળકીઓએ ઇકોઝોન હટાવો નામના પોસ્ટર સાથે ગરબી રમીને પ્રતિકાત્મક વિરોધ નોંધાવ્યો હતો. સાથે સાથે આગેવાનોએ હે અંબેમાં ઇકોઝોન નાબૂદ કરવા માટે સરકારને સદબુદ્ધિ આપો આવા બેનરો સાથે નવરાત્રીનું આયોજન કર્યું. ત્યારે તમામ ગ્રામજનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ત્યાંના સ્થાનિક આગેવાનો હરેશભાઈ સાવલિયા, મથુરભાઈ અને જયસુખભાઈનો પણ આભાર માનું છું. આવનારા દિવસોમાં તમામ 196 ગામોની અંદર આ રીતે નવરાત્રીનું આયોજન થઈ અને ઇકોઝોનનો પ્રતિકાત્મક વિરોધ થશે.